મોદી સરકાર પોઈન્ટ માટે મંત્રી મંત્રીઓના નામ નક્કી થઈ ચુક્યા છે મંત્રીઓ જે છે તેમને મળી શકે છે સંભવિત મંત્રીઓને ફોન આવવાના પણ શરૂ થઈ ચુક્યા છે જેમાં ટીડીપી ના બે સાંસદો છે જેમને ફોન આવ્યો ટીડીપી ના નાયડુ મંત્રી બની શકે છે જ્યારે ટીડીપી ના ચંદ્રશેખર પેમાસાની પણ મંત્રી બની શકે છે આ ઉપરાંત હમ પાર્ટીના જીતનરામ માંઝીને પણ શપથ માટે ફોન આવી ચૂક્યો છે અનુપ્રિયા પટેલને પણ શપથ માટે ફોન આવ્યો જયંતિ ચૌધરીને પણ શપથ માટે ફોન આવ્યો છે જેડીયુ સાંસદ રામનાથ ઠાકુર પણ મંત્રી બનશે જ્યારે જેડીયુના લલ્લનસિંહ પણ મંત્રી બનશે જેડીયુના કુમાર સ્વામી પણ મંત્રી બનશે એટલે કે બે કેબિનેટ એક કેન્દ્ર રાજ્ય કક્ષાના જે મંત્રી છે તે બનાવવામાં આવી શકે છે એટલે કે જે મોટી મોટા જે સાથી પક્ષો છે તેમને બે થી વધુ અને જે નાના પક્ષો છે તેમને એક એક બેઠક માં જે કેબિનેટ મંત્રી જે છે તે બનાવવામાં આવી શકે ચિરાગ પાસવાન અર્જુનરામ મેઘવાલ જે છે તે પણ મંત્રી બની શકે છે

जो भी संभावित मंत्री हैं उनके साथ न सिर्फ चाय पे चर्चा करेंगे बल्कि उनसे मेल मुलाकात करके और जो एक शुभेच्छा है वो उसको देंगे उसके बाद शपथ ग्रहण समारोह में जाएंगे और कहा जा रहा है कि करीब पचास से बावन जो मंत्री हैं इस बार मोदी सरकार में शामिल हो सकते हैं और उसमें संभावित नामों की बात करें जिनके जिनके पास फोन गया है तो सबसे पहले तो अभी हम लोग रामनाथ ठाकुर जो कि समाजवादी पुरुधा कर्पूरी ठाकुर के बेटे हैं उनसे अभी उन्होंने अभी संदेश न्यूज ने एक इंटरव्यू लिया वो काफ़ी खुशी जाहिर कर रहे थे साथ ही साथ अपनी तरफ से कह रहे थे कि मिली सरकार चलाने में किसी तरह की कोई दिक्कत नहीं होगी और प्रधानमंत्री नरेंद्र मोदी की अगुवाई में जो कामकाज है वो काफी बेहतर होगा लेकिन इसके अलावा अगर बात करें तो एक लंबी चौड़ी लिस्ट है जिसमें पुराने जो मंत्री मोदी सरकार में थे उनको तो शामिल ही किया गया है लेकिन चूंकि इस बार मिली सरकार है तो उनके भी नेताओं को शामिल किया गया है मुख्य रूप से अगर सीरीज में नाम बात करूँ तो जो रक्षा मंत्री राजनाथ सिंह अभी फिलहाल मौजूदा हैं उनका नाम आ, आ, है उनको फोन चला गया है नितिन गडकरी पीयूष गोयल ज्योतिरादित्य सिंधिया और हम पार्टी से जीतन राम माझी हैं और जे से जो है वो एच कुमार स्वामी हैं रामनाथ ठाकुर तो जे से है ही और एल से जो है चिराग पासवान है रामविलास पासवान के ग्रुप से अनुप्रिया पटेल जयंत चौधरी प्रताप राव माधव जो कि शिवसेना सिंधे से हैं और इसी तरह से टी से जो है आ, मोहन नायडू और पी चंद्रशेखर पेम्मा सानी ये टीडीपी की तरफ से मंत्री बनाए जा सकते हैं इसके अलावा हरियाणा में राजबब्बर से यानी कांग्रेस पार्टी के राजबब्बर से जिनका मुकाबला हुआ था राव इंद्रजीत सिंह वो गुरुग्राम के दिग्गज नेता माने जाते हैं माना जा रहा है कि उनको भी फोन जाएगा इसी तरह से हरियाणा से अगर बात करें तो मनोहर लाल खट्टर का भी नाम आगे चल रहा है लेकिन ये जो गणित रखा गया है कि बिहार में भी जितने भारतीय जनता पार्टी के मंत्री शामिल किए जाएंगे उतने ही जेडीयू के भी नेता शामिल किए जाएंगे और साथ ही साथ छोटी पार्टियों का नाम तो मैंने बताया ही तो एक तरह से शपथ ग्रहण समारोह से पहले प्रधानमंत्री आवास पे जो अंतिम कार्यक्रम के रूप में प्रधानमंत्री नरेंद्र मोदी चाय पे कहीं का कहीं एक मिलन समारोह करने जा रहे हैं जी જી જી મનીષ ખાસ આ જે મંત્રીઓના નામોની અત્યારે જાહેરાત અથવા તો એવું કહી શકાય કે મંત્રીઓના નામ જે સામે આવી રહ્યા છે જે સંભવિત છે પરંતુ થોડા સમયમાં તેમના નામ નક્કી થઈ જશે આ કેબિનેટ જે હશે વડાપ્રધાનની તેમાં લાગે છે કે યુપી રાજસ્થાન અને ગુજરાત જે છે તેનો હિસ્સો ઘટશે અને ખાસ આંધ્રપ્રદેશ અને બિહારનું કદ વધશે તેવું લાગે છે બિલકુલ અંકિત કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ આ વખતની સરકારની છે એમાં આ બંને રાજ્યોનો હિસ્સો સાર ખાસ કરીને વધવાનો છે ને યુપી જે જેના પર સૌથી વધારે મધાર ભારતીય જનતા પાર્ટીનો હતો એ ઉત્તર પ્રદેશમાં આ વખતે સાંસદો ઓછા થયા છે એની સાથે સાથે ગુજરાત અને મધ્યપ્રદેશની જો વાત કરવામાં આવે રાજસ્થાનની માફ કરજો રાજસ્થાનની વાત કરવામાં આવે તો આ ત્રણેય રાજ્યો હશે કે જ્યાં આ વખતે એમનો હિસ્સેદારી ઓછી થશે એમાં કોઈ બેમત નથી પરંતુ ગુજરાતની જો ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતના કયા નેતાઓ છે જેમને મંત્રીપદ બનવાની પૂરી મંત્રીપદ મળવાની પૂરી શક્યતાઓ છે જેમાં સૌથી પહેલું નામ મનસુખ માંડવીયાનું ગૃહમંત્રી અમિત શાહનું નામ તો છે જ પરંતુ મનસુખ માંડવિયાનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે મનસુખ માંડવિયાને ફરીવાર મોદી સરકાર પર રિપીટ કરવામાં આવી શકે છે આ ઉપરાંત જે સૂત્રો દ્વારા માહિતી મળી છે કે દક્ષિણ ગુજરાતમાંથી એક ચહેરાને સ્થાન મળી શકે છે આ પહેલા બે બે યુવા ચહેરાઓની પણ વાત હતી કે પ્રધાનમંત્રી મોદી સાથે જ્યારે ગઈકાલે સાંજે એક મોડી સ્થાન સુધી બેઠક ચાલી હતી તો એમાં પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતના નેતાઓને પણ વાત કરી હતી કે એવો ચહેરો પણ હોવો જો યુવા અને અનુભવીનું મિશ્રણ રાખવું જરૂરી છે અને એટલા જ માટે મને એવું લાગે છે કે ગુજરાતમાં સાઉથ ગુજરાતમાંથી એક અને સૌરાષ્ટ્રમાંથી એક મંત્રી મનસુખભાઈ પણ એક મળી શકે છે તો ગુજરાતમાં ફરી એકવાર એક નવી ચર્ચા જોર પકડશે કે પ્રદેશ અધ્યક્ષ કોણ બનશે કારણ કે સત્તાનું કેન્દ્ર આ વખતે સુરત છે અને સુરત ઓલમોસ્ટ રાજનીતિનું કેન્દ્ર નું રહ્યું છે એવામાં હેમાંગ જોશીની વાત ચાલી રહી છે કારણ કે પહેલીવાર ચૂંટાયા છે તેમ છતાં પણ ચૂંટણી ટાઈમે

આશિક સિદ્ધિ પ્રાપ્ત કરીને સતત ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે એ અમારા જેવા ભારતીય જનતા પાર્ટીના અડના કાર્યકર્તાઓ માટે અને દેશના લોકો માટે સૌ ગૌરવળ છે અને મને આનંદ જ છે કે આ ગૌરવવંટીપળનો આજે હું ઇતિહાસ અને સાક્ષી બનવા જઈ રહ્યો છું ગુજરાતનું પ્રતિનિધિત્વ કેવું હશે કારણ કે આ વખતની સરકારમાં ગુજરાતના નેતાઓ જે ગયા છ સાત મંત્રીઓ રહેતા હતા ગુજરાતમાં આ વખતે તમને શું લાગે છે કે કોને કોને ફોન આવી ગયા હશે જે અત્યાર સુધીમાં બહાર નથી આવી ગુજરાતના પ્રતિનિધિત્વની વાત કરીએ કેન્દ્રીય નેતૃત્વ નક્કી કરશે અને એ લોકો જે વિવિધ પ્રકારની જે એ લોકોની આખી સંકલન છે અને જે પ્રકારના સમીકરણો છે તે સમીકરણોને ધ્યાનમાં રાખીને દેશ અને રાજ્ય હિતમાં કેન્દ્રીય નક્કી કરશે અને મુકેશભાઈ સૌથી મોટી વાત છે કે જો સીઆર પાટીલનું નામ પણ ચર્ચામાં છે આપ પણ બની શકો છો મંત્રી આ તો ભારતીય જનતા પાર્ટી ગમે ત્યારે સરપ્રાઇઝ આપી શકે છે પરંતુ જો ફોન નથી આવ્યો તો એનો મતલબ હજી એમાં એ એ સસ્પેન્સ બનેલું છે જો સીઆર પાટીલ બને છે ગુજરાતમાંથી દેશમાં કેબિનેટમાં અથવા તો કેન્દ્રમાં મંત્રી તો તમને શું લાગે છે કે કેવા સમીકરણો સર્જાઈ શકે ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રીય નેતૃત્વ સ્વાભાવિક જ સી આર પાટીલ સાહેબની જે ઉચ્ચ કામગીરી છે એને લક્ષ્યમાં રાખી રહી છે અને એમને જે રીતે ગુજરાતનો વિકાસ કર્યો છે ગુજરાતમાં સંગઠનનો વિકાસ કર્યો છે એને કેન્દ્રીય નેતૃત્વએ હંમેશા એમના ધ્યાનમાં રહી છે અને સ્વાભાવિક જ એ એ અમારા લોકો માટે ઐતિહાસિક અને આનંદ પડશે તો મુકેશભાઈ અને આનંદની પળ ગણાવી રહ્યા છે પરંતુ હજી એ પાના છુપાયેલા છે બાજી હજી ઉતરવામાં નથી આવી અંકિત સૌ કોઈની નજર એ છે કે ગુજરાતમાંથી કોણ બનશે મંત્રી કારણ કે બાકીના મંત્રાલયો પર તો આખા દેશની નજર રહેશે પરંતુ આપણી સૌ કોઈની નજર છે કે ગુજરાતમાંથી આ વખતે કોણ લગભગ માનવામાં આવી રહ્યું છે કે જે જૂની ટીમથી પરસોત્તમ રૂપાલા સહિતના એ તમામ નેતાઓ જેમને આ વખતે પડતા મૂકવામાં આવી શકે છે તમામ એ નવા ચહેરાઓ હશે કે જે આ વખતે પ્રધાનમંત્રી મોદીની સાથે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે અને ટીમમાં સામેલ હશે ચર્ચાઓ અનેક ચાલી રહી છે કે સૌરાષ્ટ્રમાંથી મનસુખ માંડવિયા છે તો પછી બીજું કોણ હોઈ શકે ઉત્તર ગુજરાતમાંથી કોણ હોઈ શકે મહેસાણા પોલિટિકલ લેબોરેટરી છે એની સાથે સાથે સાબરકાંઠામાં ખૂબ બધી બબાલો વચ્ચે પણ સ્વપ્નાબેન બારિયા જીત્યા છે પરંતુ વિવાદ ચરમસીમાએ હતો અમદાવાદના પણ બે સાંસદો છે એમાંથી કોઈની લોટરી લાગી શકે છે કે કેમ એ તમામ પર નજર રહી રહી છે પરંતુ તમામ સાંસદોની સાથે અમે વ્યક્તિગત સંપર્ક કરવાની પણ કોશિશ કરી રહ્યા છે પરંતુ અત્યાર સુધી કોઈએ ખુલીને વાત નથી કરી એનો મતલબ કે એમના પરિવારને પણ જાણ નહીં હોય એનો મતલબ એ પણ છે કે જે મીડિયા સામે વાત નથી આવી તો કદાચ બાંધી મૂઠી લાખની હોઈ શકે

મંત્રી પદના શપથ ગ્રહણ કરશે પરંતુ જે ફોર્મ્યુલા લગભગ થોડા સમય પહેલા થોડા દિવસો પહેલા નક્કી થઈ હતી કે જે ચાર સાંસદો હોય તેની સામે એક મંત્રી પદ મળી શકે લગભગ એ જ સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે જે ટીડીપી છે જેડીયુ છે તેમને ત્રણ મંત્રી પદ મળી શકે જેમાં બે કે બે કેન્દ્રીય અને એક રાજ્યકક્ષાનું તે પ્રકારની સ્થિતિ અત્યારે હાલના ધોરણે તો જોવા મળી રહી છે થોડા સમય બાદ ચિત્ર વધુ સ્પષ્ટ થશે